તો રામ રામ ડાયરો, કેમ છો બધા? મજામાં મજામાં દીશો અને તમારું બધાનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે છે બીજો દિવસ પાણી વાળવાનો, એટલે કે આપણે વાત કરતા હતા ચેલેન્જની, એટલે કે આપણે કાલ કર્યો હતો મેગી ચેલેન્જ. એ તમે ન જોયો હોય તો વિડીયો જોઈ આવજો આપણે યુટ્યુબ ચેનલમાં. અને આજ કરવાનો છે, જો કે તમને ખબર પડી ગઈ છે થંબલેન બમલેન જોઈને, આજ કરવાનું આપણે ઘૂઘરા ચેલેન્જ. એટલે ફટાફટ પહેલાં આપણે ઘૂઘરા લેતા આવી ગામમાં જઈને, અને પછી આપણે પહેલાં સેટઅપ કરી નાખવી. અને આપણે હારે છે આપણો ભાઈબંધ ચેલેન્જ કરવાનો છે, તો ફટાફટ ગામમાં જઈને ઘૂઘરા અને ભાઈબંધ બેન લેતા આવી. હાલો તો તો ફાઇનલી ડાયરો આપણે આવી ગયા છીએ સેટઅપ ઉપર, ધાબા ઉપર આપણે ચેલેન્જ ગોઠવવાનો છે. અને આપણે ભેરુને અને ઘૂઘરા બુઘરા બધું લઈને વ્યા આવી આપણા ભાઈબંધ. અને અત્યારે તો બધું રેડી થાય છે બધું ગોઠવવાનું કામ. તો ફાઇનલી હવે તમને ગોઠવીને મળ્યું, બરોબર? પાદરો ચેલેન્જ ચાલુ કરવાનો છે. હાલો
આ કરે છે હું
કા ભાઈ?
આપણે ચેલેન્જ રાખી, એમાં જીતશે એને મળશે શું આપણને?
હા, આમાં એવું છે ભાઈ, આમાં છે ને ચેલેન્જ આપણે કરવી હોય પણ જીતે એને કાંઈ મળશે નહીં, પણ જે જીતી જાય એ એની પાસે પહેલાં સજા મેળવશે. સજા તારે જો ઓલી કરવી હોય તો પહેલાં તારે જીતવું પડશે ચેલેન્જ.
તો જીતશે તો હું જ તે.
હવે વેચી ન થાને હવે.
અરે જીતું હું જ તે.
હવે વેચી કોઈ ભાડું હે,
અરે અરે હું એટલે જોયેલું જ છે. અરે હું હું જ જીતું.
કોઈ દી જીત્યો હો
चल झूठा।
અરે બધી ગેમ હું જ જીત્યો હું.
તો હાલ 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 ખબર પડી જાય.
અરે હાલ
તો જોઈ કોણ જીતે હે.
તો ફાઇનલ ડાયરો આપણે આવી જશે સેટઅપ ઉપર ને હવે ચેલેન્જ ચાલુ કરવાનો છે, તો આપણે જીતવાનો છે એ તમને ખબર જ હશે.
હું જ જીતવાનો હોય.
ફેંકે છે કેવડે કેવડે
ઘર ભેગું થાને ભાઈ.
જોવું હોય તો હાલો ફાઇનલી હવે ચાલુ કરી દે.
જોઈ લે હાલો.
હાલો તો ત્રણ ગણવી પહેલા, બરોબર? એક બે ત્રણ સ્ટાર્ટ.
એક બે ત્રણ.
इतनी खुशी, इतनी खुशी, इतनी खुशी मुझे आज तक नहीं।
बेकार है भैया, मैं तो टूट गया।
તો ફાઇનલી ડાયરો આપણે જીતી ગયા છીએ, એ તો આપણને ખબર હતી આપણે જીતવાના હતા. તો પેલા ભાઈને પૂછી લેવી કે કેવું તમને થાય છે હારીને, અહીં કરવી તો કેવું ભાઈ, કેવું થાય તમને હારીને?
હેલો, હારીને તો કઈ થતું નથી.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આવતી વખતે હું જ જીતું, એ મારી તમને ચેલેન્જ છે.
ઓહો, પરથી ફેંકવાનું ચાલુ થઈ ગયું. એ બધું જ આવી દો હવે આપણે.
ફેંકવાનું નથી.
હા ભાઈ, એ બધું જ આવી દો હવે આપણે. પેલા સજાનું કીધું હતું, તો જો આવી ગઈ છે સજા. લીંબુ અને મરચું ખાવું પડશે એ તો કીધું હતું જે હારે એને. તો સજા આવડ્યા હે, તો હાલો પેલા એને ખરડા દેવી, પછી આ બધી આગળ વાત કરવી. તીખું દેખાય, મરચું દેખાય, લીંબુ ભરી ગયા. જા જા જા, જા. ભાઈને થઈ ગયા હાલત પતલા, આમ ધુજારી ઉપડે ગયા ધુજારી. કોઈ વાંધો નહીં, તો તમે કોમેન્ટ કરજો આવતા બ્લોગમાં, એટલે આવતા વિડીયોમાં આપણે હું ચેલેન્જ કરવી, બરોબર? ત્યાં લગી મળીએ આવતા બ્લોગમાં. બાય, ટાટા કહી દે.
ટાટા.